પાવડે પાવડો ને બાવડો લઈને હમણાં નાકા વાળવાના છે ને, તમારા ભાઈએ કોઈ દી કર્યું નથી એવું બધું તો હાલ્યા જ રાખે. બાકી તમે કહો મજામાં ને? કોમેન્ટમાં કહી દેજો. આપણે તો ફૂલે ફૂલ મજામાં જ છે. એક કેરો પી ગયો છે અને ઓલી બાજુ જાય છે. અને આ છે આપણો છે ને લાઈવનો સેટઅપ છે બધો. આમાં ડીપી જોવો છો ને આ યુટ્યુબની, તો એ છે ને આ ભાઈ જ બનાવેલી છે. તો એટલો બધો આપણે જો ભાઈ પહેલેથી સપોર્ટ કરેલો છે ભાઈ. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते आज का काम एक શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો તો ભાઈ આપણે છે ને સવાર સવારમાં આવી ગયા છીએ, જોઈ શકો છો તમે ખેતરમાં. અને આપણો પ્રોગ્રામ જે હતો એવડે એ આપણે ભાઈ રાતે છે ને એક દોઢ દોઢેક વાગે પર આપણે છે ને ઘરે આવી આવ્યા હતા, એટલે કે અહીંયા ભાઈબંધના ઘરે. તો ત્યાં આવી ગયા હતા સુવા માટે. અને બાકી જો સવાર સવારમાં આવી ગયા છીએ આપણે ખેતરમાં મુકેશભાઈના. અને જો મુકેશભાઈ નીચે ઊભા છે અને હજી લાઇટ આવી નથી. ખેતરમાં છે ને એ પ્રોબ્લેમ બહુ હોય ગામડામાં કે લાઇટ આવે નહીં ત્યાં સુધી આપણે પાણી પાણી ન પાઈએ શકીએ. તો આ ડુંગળીને છે ને પાણી પાવાનું છે, એકાદી આંકડીને પાવાનું છે એમ કહે છે ભાઈ. તો જો એટલી ડુંગળી છે આ બાજુ છે ને. અને એટલો બધો નાસ્તો લઈને આવ્યા છે, સમોસા ને એવું બધું. આ તો વ્હાઈટ કારોડ છે પાણી પીવા માટે. આપણે ચડી ગયા હતા પાછા સવાર સવારમાં જો માથે નાહીથી. હાલો તો નીચે ઉતરી જાવી અને થોડું ઘણું તમને ડુંગળી ડુંગળીને એવું બધું દેખાડી દઉં. અને પછી આપણું સેટઅપ થઈ ગયું છે કમ્પ્લીટ. જો ઘણી બધી મહેનત કરી, સેટઅપ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે થોડુંક સેટઅપ ઉપર મળવી પાછા આપણે. ફાઇનલ મિત્રો, તો અત્યારે આપણે મળ્યા છીએ સેટઅપ ઉપર ને તમને મારા વિડીયો કેવા લાગે છે જરૂરથી કોમેન્ટમાં કહેજો ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ અત્યારે છે ને આપણે મુકેશભાઈની વડી આવી ગયા છે અને તમને એમ થતું હોય છે એકને એક કપડાં પહેરીને કેમ આવે છે, પણ સાંજે નાહવાનો જ ટાઈમ નથી રહેતો ભાઈ. એક પ્રોગ્રામ પતાવીને આવ્યા, હજી પાછો નાહ્યો નથી. આજે પાછું કાંઈક કરી નાખ્યું બરોબર આડું અવળું. ને એમાં પાછા હમણાં થોડાક દી મામાના ઘરે હતા એટલે પાછું બે જોડી કપડાં લઈ ગયા હોય, આમથી આમ આમથી આમ એક જ જોડી તોડવી નાખવાના હોય. એવું બધું તો હાલ્યા જ રાખે. બાકી તમે કહો મજામાં ને? કોમેન્ટમાં કહી દેજો. આપણે તો ફૂલે ફૂલ મજામાં જ છે, એટલે આવી ગયા છીએ આપણે મુકેશભાઈની વાડીએ. અને હવે હવે જે હાસો ખેલ ચાલુ થવાનો છે, જે પાવડે પાવડો ને બાવડો લઈને હમણાં નાકા વાળવાના છે ને, તમારા ભાઈએ કોઈ દી કર્યું નથી, એટલે આપણે આજ તો ટ્રાય તો કરવાની જ છે.
તો આપણા મુકેશભાઈ જો પાવડો લઈને આવી ગયા છે ને હમણાં હવે પાણી આવે એટલે નાકા વાળવાનું છે ને ચાલુ કરી દેવાનું છે આપણે, બરોબર? તો હમણાં હું તમને બતાવીશ કે આ બધું છે ને ગામડામાં બધા નાકા ને એવું બધું કેમ વાળે નહીં. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. છે અને હવે છે ને આ લાઈન આપણે છે ને જોઈન્ટ કરવાની છે, તો એ છે ને આપણે જોઈન્ટ કરી દઈએ. સામેથી જો લાઈન આવી છે ને અહીંયા જોઈન્ટ કરી દઈએ, પછી અહીંથી આવશે પાણી થઈ ગયું અને એ પાણી છે ને જો અહીંયા આવશે, આમાંથી છે ને હવે કહે છે એમ કે ફૂલે ફૂલ પાણી આવે છે. એટલે હવે આ પાળો રહે કે નહીં એનું બહુ કંઈ નક્કી નથી, એટલે હવે જોવું પડશે. અને પાણી વાળવાનું છે એ ફાઇનલ જ છે, એટલે આંકડીમાં છે. ફાઇનલી મિત્રો આપણું પાણી આવી ગયું છે. અત્યાર સુધી આપણે વેટ કરતા હતા તો નવને પંદર થઈ ગઈ છે અને પાણી આવી ગયું છે. જો અહીંથી આવે છે રમ રમાટી પાણી, ઘણું બધું પાણી આવે છે ભાઈ. હવે અહીંથી જો ચાલુ થઈ ગયું છે પાણી ધીરે ધીરે, અને ઓલા પણ પહેલાં કેરામાં વહી ગયું છે. અને મુકેશભાઈ જાય છે હવે આગળ. આમ જોવા જવું પડે, એ એવું બધું હોય આમાં જોવા જવું પડે કે કેરો બેરો ક્યાંય ફૂટી નહીં ગયો ને, નકર પાછો પડખેના કેરો પાણી પી જાય એવું થાય. તો જો ભાઈ અહીંયા છે ને પાણી ચાલુ થઈ ગયું છે અને આપણે હવે ખાલી ધ્યાન રાખવાનું છે કે બીજા કેરામાં પાણી ન વયું જાય એમ. જો અહીંથી હવે આમાં વહી જાય, આમાં બધી મેથી છે ને ધાણા ને એવું બધું છે, એવું બધું આ બધું છે ને ડુંગળી આ બધું છે. તો મુકેશભાઈ આવી ગયા છે આમ, અને હવે ઘડીક આપણે અહીંયા ઊભા રહીએ ને થોડું ઘણું ધ્યાન રાખીએ, આડું પાણી ન વયું જાય. એટલે મિત્રો જો આપણું છે ને એક કેરો પી ગયો છે અને હવે ઓલી બાજુ જાય છે અને આવી રીતે નાકું વળવાનું હોય ભાઈ, તો એ નાકું વળાય છે અને આપણે હવે ઘડીક અહીંયા બેઠા છીએ આરામથી. નાકા બાકા વાળે છે ભાઈ, બરોબર છે. અને આપણે ઘડીક અહીંયા બેસવી આરામથી. એટલે તો અત્યારે જો આપણે આવી ગયા છે ખેતરની વચમાં ને અત્યારે જો આપણે પાણી વાળવાનું ચાલુ થઈ ગયું છે આપણું. જો કેવા પગ બાકી આમ જો મુકેશભાઈ હમેથી પાવડે પાવડે વાળે છે અને આ નિશાન છે થાંભલાનું, એટલે પોગે ને એટલે મારે હાકલો કરવાનો, એટલે એ ભાઈ છે ને પાછું ઓલી સાઈડ લઈ લે. પહેલાં આને પા ત્રણ પાઈ દીધા કેરા, પછી આ પાયો અને આ પારવાનું છે, એટલે આ પાવાનો છે.
હવે આ કેરામાં આપણે ઊભું રહી જવાનું છે. હમણાં સામેથી પાણી આવશે, પાણી આવે જો આ થાંભલે પોગે એટલે આપણે એમ કહેવાનું હાલો વાળી લઈ ગયો, એટલે એ ભાઈ છે ને વાળી લે એમ. હું એટલે આમ જવા દે આમ જવા દે, એ આપણને બહુ માહિતી નથી, એવું બધું કરશે. હરી ગરમી થવા મળી છે અત્યારમાં અત્યારમાં, કાંઈ વાંધો નહીં, બરોબર છે. તો આપણે હવે ઘડીક પાછા અહીંયા બેસી જઈએ, પાણી ન આવે તો આવું આમ તો ઘાય ઘા આવે. જો પાણી મેં તમને કીધું ને એમ અહીંયા નહીં બેસી શકીએ આપણે, હવે ઘડીક ઊભા રહી ગયા. ફાઇનલી મિત્રો જો આ છે આપણો છે ને લાઈવનો સેટઅપ છે બધો આમાં. અને ભાઈ તમારે બધું લાઈવ કાંઈ કરવું હોય ને પ્રોગ્રામ, તો આપણે ભાઈ મુકેશ ચાવડા, એનું નામ છે પંચાણું, મુકેશ ચાવડા પંચાણું યુટ્યુબ ઉપર લખશો ને એટલે આવી જાય. અને અત્યારનું લાઈવ પણ અમારું આવી ગયું છે એમાં, તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. અને હવે આપણું છે ને અહીંથી કામ કામ બધું પૂરું થઈ ગયું છે, પાણી બાણી બધું વાળવાનું હતું એ વાળી લીધું છે. જો આ છે આપણું છે ને મુકેશભાઈનું અહીંનું ઘર, આ ગાડી પડી છે. અને હવે અમે બે ભાઈઓ નીકળવી છીએ ડાયરેક્ટ ઘર બાજુ, ઓન the way Bhavnagar. આમાં અમારી પદ્મા એલા આ ક્યાં આવી ગયું દોસ્તમાં, કટ કરો કટ કરો. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે આપણા ઘરે અને નાઈને થઈ ગયા છીએ હાવ આપણે ફ્રેશ. અને અત્યારે વાગી ગયા છે બાર ને પંદર થઈ ગઈ છે, ઘરે પહોંચી ગયા છીએ. તો હવે તો શું કામ હોય આપણે, એક કામ, બહાર દુકાને બેહવા જવાનું. તો હાલો હવે મિત્રો આપણે છીએ હવે બહાર દુકાને બેહવા. આપણે જમવા બેસી ગયા છે. જમવામાં શું છે હું તમને બતાવી દઉં.
ભૂંગળા બટેટા,
બપોરના એક વાગી ગયો છે. જમવામાં છે ભૂંગળા બટેટા ભાખરી,
દૂધ.
આ શું છે દૂધ, છાશ છે, આમ ચા છે હારું. અને દસુભાઈ જો બે ગયા જમવા, એને મોહિતભાઈ બે જમવા બે ગયા છે ને. હાલો આપણે છે ને ફટાફટ હવે ભૂંગળા બટેટા ખાઈ લેવી. મિત્રો આપણે હોઈને જાગી ગયા છીએ અને અત્યારે બેઠા છીએ આપણે બહાર બેસવા માટે આવી ગયા છીએ. અને જો મેનસુબેન અહીંયા બેઠા છે, ચશ્મા બસમાં લગાવીને. ક્યાં બહાર જવાનું છે?
નહીં.
તો અમથા જો હા અમથા અમથા ચશ્મા લગાવે છે એ મારી બેન.
હા.
તો આપણે હવે ઘડીક અહીંયા બહાર બેઠા છીએ અને ઘડીક બેસીને ફોન પછી મૂકી દેવી ચાર્જિંગમાં.
મિત્રો, આપણે જો જમીન આવી ગયા છીએ બહાર બેસવા માટે, અને અત્યારે ભાઈ છે ને આપણે મેન આપણો ખાસ વ્યક્તિ અને આ જીગરજાન ભાઈબંધ કયો ને તો એ જ છે. કેમ કે જેટલું આપણે ભાઈ યુટ્યુબનું ઘણું બધું કામ હોય ને તો એ આપણને ભાઈએ સપોર્ટ કર્યો છે. તો ભાઈને અત્યારે જો સોડા પાઈ દીધી છે અને એની હારવાર આ ભાઈબંધ આવી ગયો છે. આ બે ભાઈબંધ જાય છે અત્યારે જમવા માટે. આપણને કીધું છે પણ આપણે જમી લીધું છે. જમીન અત્યારે આ બધી જુઓ બહાર જ બેઠા છે, બરોબર. અને તમે જે ડીપી જોવો છો ને આ યુટ્યુબની, તો એ છે ને આ ભાઈ જ બનાવેલી છે. તો એટલો બધો આપણે જો ભાઈ પહેલેથી સપોર્ટ કરેલો છે ભાઈ, દિલથી thank you હો ભાઈ તમને. બોલો ભાઈ, કેવા માંગશો?
બસ બસ, ભાઈને સપોર્ટ કરજો, આપણે આગળ વધારવાની છે યુટ્યુબને.
Thank you, thank you ભાઈ,
સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, લાઈક કોમેન્ટ શેર કરી નાખજો.
Thank you, thank you ભાઈ. હવે બે ભાઈઓ છે આવ્યા છે આપણે બેહવા માટે, તો હવે ઘડીક અહીંયા બેહવી. તો આપણા રવિભાઈની બધા છે ને જમી કરીને આવી ગયા છે અને આપણને ભાઈ ઘરે છે ને બહાર બેઠા હતા, ત્યાંથી આપણને લઈ લીધા છે. અને આવ્યા તો થોડો ઘણો સોડા બોડા પીવા, સોડા ને એવું બધું પી લીધું છે અત્યારે. બાકી મોજ ને?
બસ મજા.
ગાડી બાડી બધું ચાલુ કરી દીધું છે.
એ
હવે કઈ બાજુ જવું છે?
ઓય આવી ઘર બધું.
હવે ઘર બાજુ જવાનું છે, બરોબર ને ભૈયા? હાલો બે જવી ભાઈ ગાડીમાં ને હવે છે ને ડાયરેક્ટ હવે જવા દેવી પાછા આપણે ટાંકી બાજુ, ઘર બાજુ જવા દઈએ હવે. જો આપણે છે ને રવિભાઈ ગાડી હાંકે છે અને જવા દઈએ હવે ડાયરેક્ટ ઘર બાજુ. સારું હાલો રવિભાઈ, નીકળ્યું હવે.
હા. હા, નીકળી ગયો, હાલો.
સારું હાલો ભાઈ, આવજો. સાંજે થોડું ઘણું કામ હતું એટલે છે ને આપણે સૂઈ ગયા હતા. અને ભાઈ છે ને અત્યારે હવે વિડીયો અપલોડ કરી દીધો છે આપણે, તોય તે બાકી લગભગ હજી તો થોડું ઘણું એડિટ કરવાનું બાકી છે ને, એટલે આઠક વાગ્યા કોઈ લગભગ તો આવી જ જશે, બરોબર છે. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય.